આ છે રૂપસંગભાઈનું ખેતર, કપાસ આવ્યો એનો કપાસ જો બહુ સારો છે અને અમે એની મુલાકાત કરવા આવ્યા હતા ખેતરમાં. આ રૂપસંગભાઈ છે. રૂપસંગભાઈ, બોલશો થોડું કપાસીએ?
હા ભાઈ, કપાસ કિશનભાઈ, કપાસ તમારો સારો છે. વરસાદ વધારે કારણે થોડો એવો બન્યો, પણ કપાસ સારો છે.
અમારા રૂપસંગભાઈની મુલાકાત કરવા આવ્યા હતા, તેવાનો કપાની મુલાકાત કરવા આવ્યા હતા.
હજુ બગડ્યો નથી.
કપા બહુ સારો છે અને અમારો વિડીયો જેટલો બને એટલો વિડીયો શેર કરજો અને કોમેન્ટ કરજો અને વધારે પૂરો બહુ શેર કરજો વિડીયો. અને અમારા ભુવાજી છે.
અને આ કિશન ભુવાજી છે.
ચાલુ રાખજો. આ મંગોજી છે. અમે મંગોજીને બે જણા રૂપસંગ ભુવાજીની કપાની મુલાકાત લેવા આવ્યા હતા. કપા બહુ સારો છે. કઈ ખેતરમાં કાંઈ પાણી ભરાણું નથી એવાના. કપા જુઓ તમે, બહુ સારો કપા છે. માથો લગભગ એક માથોડો કપાસ છે. જો ભુવાજી, થોડું કહેશો?
કપાસ સારો છે કિશનભાઈ. મહેનત કરી છે.
મહેનતનો રંગ લાગશે ભુવાજી તમારો.
કપા સારો, મહેનત કરી ને.